અસલામ વાલેકુમ. પંચાવન વર્ષ જૂની મસ્જિદ છે. નમાઝીઓની સંખ્યા જુમ્માના દિવસે જે નમાઝીઓ નમાઝ અદા કરવા માટે આવે છે એ નમાઝીઓની સંખ્યાને જોતા આ જગ્યામાં, આ મસ્જિદમાં થોડીક સકડાશ પણ જણાય છે. એટલા માટે આવનારી ઓગણીસ પાંચ એટલે કે ઓગણીસમી મે બે હજાર ચોવીસના દિવસે સરકાર સૈયદ દાદાબાપુ કાદરી સાવરકુંડલાવાળા સરસિયા ખાતે આવીને જુમ્મા મસ્જિદનો સંગે બુનિયાદ કાર્યક્રમ કરવાના છે. આ કાર્યક્રમમાં ગુજરાતભરમાંથી સખીદાતાઓ સાથે જ જે કોઈ જમાતના ટ્રસ્ટીઓ, જમાતના પ્રમુખો પણ આવી રહ્યા છે. આપ સહુ પણ સરસિયા જુમ્મા મસ્જિદના સંગે બુનિયાદમાં આપ સહુ પણ હાજરી આપજો. ધારી મદીના મસ્જિદના સફીરોની ટીમ, ખિદમત કમિટીની ટીમ અને સરસિયા જુમ્મા મસ્જિદ ખિદમત કમિટીના સફીરો દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવશે. અલ્લાહના કરમથી અલ્લાહના ઘરની એક તામીરી કામ થવા જઈ રહેલું છે. આપ સહુ પણ આ તામીરી કામમાં, આ સંગે બુનિયાદમાં હિસ્સો લેજો. સાથે જ સરસિયા ખાતે આવીને અમારી પણ હોસલા અફજાઈ કરશો. સાવરકુંડલાથી પીરે તરીકત સરકાર દાદા બાપુ કાદરી ઓગણીસ તારીખે બપોરના ત્રણ કલાકે, એટલે કે જોહરની નમાજ બાદ બપોરના ત્રણ કલાકે સરસિયા ખાતે આવી રહેલા છે. તેઓના હાથે મસ્જિદનું તામીરી કામ થવા જઈ રહેલું છે. સંગે બુનિયાદ સરકાર દાદા બાપુ નાખશે. સાથે જ ઘણા બધા સાદાતે કિરામ, આલિમે દીન, જે કોઈ સમાજના આગેવાનો, જે કોઈ સમાજના પ્રમુખો, જે કોઈ જમાતના ટ્રસ્ટીઓ આ કામમાં આગળ આવીને સહુ કોઈ તન, મન અને ધનથી સરસિયા સુન્ની મુસ્લિમ જમાતને સહકાર પણ આપજો એવી આશા અને અપેક્ષા આપ સહુ પાસે રાખી રહેલો છું. પંચાવન વર્ષ જૂની જે મસ્જિદ હતી, મસ્જિદનો સ્લેબ આમ તો જોઈએ તો ખવાઈ ગયેલો છે. સળિયા પણ એની અંદર બધા છે એ સળિયા પણ ખવાઈ ગયેલા છે. હા, અમારી સરસિયા જમાતે ચારથી પાંચ વાર આ મસ્જિદનું પ્લાસ્ટર કરેલું છે. એટલા માટે હાલ તો આપ જોઈ શકો છો કે આ આવી છે મસ્જિદની હાલત. જે મસ્જિદના સળિયા તમામે તમામ આ મસ્જિદના સળિયા છે એ ખવાઈ ગયેલા છે. આવી હાલત છે જુમ્મા મસ્જિદ સરસિયાની કે કાલ સવારે કાંઈ નહીં અને કોઈ અકસ્માતે ભૂકંપ ભૂકંપ આવે ને, ત્રણ પોઈન્ટનો કે ચાર પોઈન્ટનો ભૂકંપ આવે ને, તો પણ આ સ્લેબ છે એ ત્રણ કે ચાર પોઈન્ટનો ભૂકંપ ખમી શકે એમ નથી અને પડી જાય. એને કરતાં બહેતર છે કે સમય અનુસાર આ મસ્જિદનું ખાતમુહૂર્ત કરવામાં આવે, મસ્જિદની સંગે બુનિયાદ કરવામાં આવે. અમે સહુએ સરસિયા સુન્ની મુસ્લિમ જમાત અને મદીના મસ્જિદ ખિદમત કમિટી દ્વારા દાદા બાપુ કાદરીને મળવા ગયેલા હતા. દાદા બાપુ પાસેથી રજા લીધેલી હતી કે સંગે બુનિયાદમાં આપ હઝરત આવજો અને આ મસ્જિદને અમે શહીદ કરી રહેલા છે. બાપુએ તારીખ પણ આપી દીધેલી છે, સમય પણ આપી દીધેલો છે. આપ સહુ ભૂલતા નહીં, ઓગણીસમી મે ઓગણીસ પાંચ બે હજાર ચોવીસ રવિવારના રોજ જોહરની નમાજ બાદ બપોરના ત્રણ કલાકે સંગે બુનિયાદ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આ કાર્યક્રમમાં આપ સહુ હાજરી આપજો. અલ્લાહનું ઘર બનશે. અલ્લાહના ઘરની અંદર જે કોઈ એક એક ઈંટના પૈસા આપશે, અલ્લાહ એનાથી બહેતર રોજે મહેશરની અંદર બદલો આપી દે. અલ્લાહનું ઘર બનવા જઈ રહેલું છે. સરસિયા સુન્ની મુસ્લિમ જમાતમાં એંસીથી પંચ્યાસી ઘર છે, એંસીથી પંચ્યાસી ઘર છે. સાથે જ મદીના મસ્જિદ ખિદમત કમિટીના લોકો પણ ખૂબ સારો એવો સહકાર, ટેકો અને સફીરોની ટીમની સાથે તેઓ પણ જ્યાંથી મસ્જિદ માટે, જુમ્મા મસ્જિદ સરસિયા માટે ક્યાંક ને ક્યાંકથી દાતાઓનો સંપર્ક કરીને ક્યાંક ને ક્યાંક જુમ્માની નમાઝ જ્યાં અદા થતી હોય એ ગામની અંદર જઈને ક્યાંક ને ક્યાંક ઓલિયા કિરામના ઉર્સ મુબારકમાં આમ જુમ્મા મસ્જિદ માટે ચંદો એકઠો કરવામાં આવશે. આ વિડીયોને આપ સૌ શેર પણ કરજો, કારણ કે આપ જ્યારે શેર કરો છો ને ત્યારે એકાદો દાતા આપણને એવો મળી જાય, એકાદા દાતા આપણને એવો મળી જાય કે જે અલ્લાહના ઘર માટે, મારી કે તમારા માટે નહીં પણ અલ્લાહના ઘર માટે એ દાતા છે, આર્થિક રીતે સહયોગ આપશે અને આ સહયોગથી અમારું કામ આસાન બનશે. અલ્લાહના ઘર માટે દેવાવાળા તો દાતા ખૂબ ઝાઝા છે. હા, એને ખબર નથી હોતી કે ક્યાં જરૂરિયાત છે. દેવાવાળા તો જેને અલ્લાહે દીધેલું છે ને એ દેવાવાળા તો ખૂબ છે, પણ એને ખબર નથી હોતી કે મારે આ પૈસા ક્યાં દેવા. ત્યારે આ વિડીયોના માધ્યમથી તમે સહુ એવા દાતાઓને આ વિડીયો મોકલજો, એવા દાતાની સાથે સંપર્કમાં રહેજો કે જેને ખબર પડે કે આજે સરસિયા જુમ્મા મસ્જિદનું તામીરી કામ થઈ રહેલું છે, ત્યારે આ દેવા યોગ્ય, અલ્લાહના ઘરમાં તો હર કોઈ દેવાના છે, દેવા યોગ્ય સ્થળ છે, દેવા યોગ્ય આ જે તામીરી કામ થઈ રહેલું છે એ તામીરી કામમાં એ સહુ પણ હિસ્સો લઈ શકે અને એનો બદલો રોજે મહેશરના દિવસે અલ્લાહ એને જરૂરથી આપજે. બીજા નંબરમાં કે ધારી સુન્ની મુસ્લિમ જમાત, ધારી મદીના મસ્જિદ જે ખિદમત કમિટી છે, જે સફીરોની ટીમ છે, તેણે વીતેલા વર્ષની અંદર સંગે બુનિયાદથી લઈને ઇફ્તિતા કાર્યક્રમ સુધી આન બાન અને શાન સાથે ધારી શહેરની અંદર મદીના મસ્જિદ જે એનું તામીરી કામ કરેલું છે. આજે ચમકે છે આ મસ્જિદ. ધારીની અંદર મદીના મસ્જિદનો જે ગુંબદ છે, ગુંબદે ખઝરા જે મદીના શરીફમાં છે, એની હુબહુ આ મસ્જિદનું તામીરી કામ કરેલું છે અને આટલું બધું માશા અલ્લાહ સુભાન અલ્લાહ છે આ તામીરી કામ. એવી જ રીતને ધારીની ખિદમત કમિટી અમારી સાથે સંકળાયેલ છે, અમે એમની સાથે સંકળાયેલા હતા. આવી રીતે ધારીની અંદર, આ સરસિયાની અંદર જે જુમ્મા મસ્જિદ બનશે ને ભાઈ, એ માશાઅલ્લાહ. અને અહીંયા જેવી રીતના અહીંયા મદીના શરીફ છે એવી રીતના અહીંયા કાબા શરીફ, કાબા શરીફ હુબહુ અલ્લાહના કરમથી, તમારા સહુના સાથ અને સહકારથી અમે તામીરી કામ કરવા જઈ રહેલા છીએ. ત્યારે આપ સહુ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, સાથે જ અમને તન, મન અને ધનથી આર્થિક સહયોગ પણ આપજો. ખુદા હાફિઝ. આપ સહુને સરસિયા સુન્ની મુસ્લિમ જમાત વતી, મદીના મસ્જિદ ખિદમત કમિટી વતી આપ સહુને દાવત આપું છું કે આવનારી તારીખ ઓગણીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ રવિવાર બપોરના ત્રણ કલાકે જે હઝરત સૈયદ દાદા બાપુ કાદરી સાવરકુંડલાથી સંગે બુનિયાદમાં આવી રહેલા છે, ત્યારે આપ સહુ પણ આપના દોસ્ત, બિરાદરો, સગા સ્નેહી સાથે સરસિયાની અંદર ખાસ હાજરી આપજો એવી હું આપ સૌને દાવત પણ આપી રહેલો છું.